અંગ્રેજ કાળના એકસો સાઠ વર્ષ જૂના કેસને આધાર બનાવીને હિન્દુ સનાતન ધર્મ ઉપર પ્રહાર કરવા માટે મહારાજ ફિલ્મનું નિર્માણ થયું છે અને તેને રિલીઝ કરવાની હિલચાલ થતાં માત્ર પોરબંદરના વૈષ્ણવોમાં જ નહીં પરંતુ વૈષ્ણવાચાર્યોમાં પણ આક્રોશ જોવા મળ્યો છે. અને શ્રીમદ વલ્લભાચાર્યજી હવેલી ખાતે પોરબંદરના વૈષ્ણવાચાર્યોએ પોતાનો મત વ્યક્ત કરીને મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. ઈસવીસન અઢારસો બાસઠના કેસ પર આધારિત મહારાજ ફિલ્મ સામે પોરબંદરના વૈષ્ણવાચાર્યોએ વિરોધ વ્યક્ત કર્યો છે. પોરબંદરની શ્રીમદ વલ્લભાચાર્યજી હવેલી ખાતે પૂજ્ય ગો એકસો આઠ શ્રી શરદકુમારજી મહારાજ, પૂજ્ય ગો એકસો આઠ શ્રી ચંદ્રગોપાલજી મહારાજ, પૂજ્ય ગો એકસો આઠ શ્રી વસંતરાયજી મહારાજ, પૂજ્ય ગો એકસો આઠ શ્રી જયવલ્લભ લાલજી મહોદય તથા વૈષ્ણવોની ઉપસ્થિતિમાં રોષ વ્યક્ત કરીને આ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરવામાં આવી હતી.
બાબા પિક્ચરને લઈને વિવાદ સામે આવ્યો છે. કયું પિક્ચર છે અને શું છે સમગ્ર જે વિવાદ છે એ આખો મુદ્દો?
જરૂર. આજે દેશભરમાં જે હિન્દુ સનાતન ધર્મ વિરુદ્ધ એક નેટફ્લિક્સ પર મૂવી આવી રહ્યું છે મહારાજ, તેની સામે સમગ્ર સનાતન ધર્મ પ્રેમીઓના હૃદયમાં આક્રોશ છે, ગુસ્સો છે કે અવારનવાર સનાતન ધર્મને ટાર્ગેટ કરીને અને તેમના અનુયાયીઓની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવામાં આવે છે, તેના વિરુદ્ધનું આ આખું અભિયાન છે. સમગ્ર દેશના અલગ અલગ વિભાગોમાં, અલગ અલગ જગ્યાઓમાં, પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદો અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. જેમાં અમારા પોરબંદરમાં પણ અહીંના વૈષ્ણવ સમાજે અને વૈષ્ણવ અગ્રણીઓએ આજે સવારે માન્ય પોલીસ કમિશ માન્ય પોલીસ અધિકારીને અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દ્વારા અમારી પોતાની લાગણી અમે બતાવી છે કે દરેકે દરેક સનાતન ધર્મી અને ધર્મપ્રેમી જન અત્યારે ખૂબ દુઃખી છે કે આવા કન્ટેન્ટ જે ઓટીટી પર આવે છે કે જેનાથી યુવાનો ભરમાય છે, ગેરમાર્ગે દોરાય છે, લોકોને ધર્મ માટેની એક ખોટી ધારણા બંધાય છે અને જેના કારણે જેને કહેવાય ને કે હિન્દુ સનાતન ધર્મને ન પૂરી શકાય એવું નુકસાન થવાનું છે. એટલે આવા બધા તત્વોને અટકાવવા અતિશય જરૂરી છે. ધર્મનું નુકસાન અટકાવવું હોય તો આવી મૂવીઓ, આવા નાટકો, આવી બુકો, આ બધાયને સરકારે સખત જેને કહેવાય કે કાયદાની રીતના અને સત્તાની રૂએ આને અટકાવવા જોઈએ, તો જ આપણો સનાતન ધર્મ છે એ પોતાનું કાર્ય સરળતાથી કરી શકશે. નહીં તો અવારનવાર ચાહે પછી શિવજી હોય, આપણા વૈષ્ણવી ચિહ્નો હોય, આપણા ધાર્મિક ચિહ્નો હોય, ગણપતિજી હોય, માતા કાલી હોય, અવારનવાર આપણે જોઈએ છીએ કે કોઈને કોઈ હિન્દુ દેવી દેવતાઓનું અપમાન એ લોકો એમના પિક્ચરોમાં કરે છે, એમની મૂવીમાં, એમના ફિલ્મોમાં કરે છે. તો આ બધું સદંતર રીતે બંધ થવું જોઈએ. અમારી લાગણી એ જ છે અને એ જ લાગણી લઈને અમે ગુજરાત ઉચ્ચ ન્યાયાલયમાં ગયા હતા અને ગુજરાત હાઈકોર્ટે અમને ચૌદ તારીખે સ્ટે પણ આપેલો. અમારા જે આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ પરિષદ છે તેમના દ્વારા હાઈકોર્ટમાં જવામાં આવ્યું હતું અને એમાં સમગ્ર દેશના વૈષ્ણવોની લાગણીને પહોંચાડવામાં આવી હતી. માન્ય કોર્ટે અમને ત્રણ દિવસનો સ્ટે આપેલો અને આજે પાછા સાંભળવા માટે બોલાવેલા અને સારા સમાચાર હમણાં લેટેસ્ટ એ આવ્યા છે કે હજી આ સ્ટેને લંબાવવામાં આવ્યો છે અને મૂવીની રિલીઝને અટકાવવામાં આવી છે. તો દરેક ધર્મપ્રેમીજન આ લડાઈમાં ચોક્કસથી દરેકે દરેક રીતે સહયોગ આપશો. દરેકે દરેક સનાતન ધર્મના દરેક સંપ્રદાયો, દરેક ધર્મગુરુઓ અને અનુયાયીઓ આમાં સાથે છે અને આ લડાઈ ત્યાં સુધી ચાલુ રહેશે કે જ્યાં સુધી અમારા સનાતન ધર્મ ઉપર અવારનવાર આવા તત્વો જે જેને શું નામ દેવું એ જ મને ખ્યાલ નથી આવતો, પણ આવા અરાજક તત્વો, આવા અધર્મી અને વિધર્મી તત્વો દ્વારા જે હુમલાઓ થતા રહે છે, આ હુમલાઓ કંઈ શારીરિક નથી હોતા કે બોમ્બ નથી ફોડતા એ લોકો, પણ માનસિક રીતે આ લોકો છે એ વૈચારિક રીતે હુમલાઓ કરે છે કે જેનાથી આપણું ભવિષ્ય ધર્મનું એ આખું ડિસ્ટ્રોય થઈ જાય, એ આખું બરબાદ થઈ જાય. એક વર્ષો જૂના અઢારસો સાહીઠના અંગ્રેજોના શાસનના એ ગુલામી વખતના કાળના એક ચુકાદાને લઈને કે જે ષડયંત્રથી આખું ગોઠવેલું હતું હિન્દુ સનાતન ધર્મને બદનામ કરવા માટેનું, એ અંગ્રેજ શાસનના ચુકાદાને આધાર માનીને તમે એના ઉપર ફિલ્મ બનાવો છો. એ એ કેવો આધાર લ્યો છો તમે? ભારત સ્વતંત્ર છે, આજે ભારતની કોર્ટ છે, ભારતનું ન્યાયાલય છે, એનો આધાર કંઈક લ્યો ને પહેલાંથી તમે અંગ્રેજોના શાસન અને સમયનો, એટલે કોઈ સેન્સ બનતો નથી, કોઈ આમાં લોજિકે નથી બનતું કે દોઢસો વર્ષ પહેલાંના અંગ્રેજી શાસનના કેસને લઈને તમે અત્યારે આવો છો ને એના ઉપર મૂવી બનાવો છો. અને એ પણ એક ષડયંત્રકારી આખી ઘટના છે. જો તમે એ અંગ્રેજ જજના ચુકાદાને અને જજમેન્ટને માનશો અને એને સાચું માનશો અને એની ઉપર ફિલ્મ બનાવો છો તો તમારે શહીદ ભગતસિંહને શહીદ નહીં કહી શકાય, તો તમારે ચંદ્રશેખર આઝાદને નહીં કહી શકાય. એને આપણે શહીદનું બિરુદ આપ્યું છે, એને આપણે એ લોકો ક્રાંતિકારી માનીએ છીએ કે એમણે દેશ માટે શહીદી વહોરી છે. અને અંગ્રેજોના એંગલથી જોવો, અંગ્રેજ જજે એમને ગુનેગાર ઠેરાવ્યા હતા અને ફાંસીની સજા આપવામાં આવી હતી. તો આ મોટો ડિફરન્સ છે. એ એ અંગ્રેજ જજો દ્વારા એક ષડયંત્રથી એ આખો આ આપણો ધર્મ નષ્ટ કરવા માટેનું એક ગોઠવણ હતી અને એના આધારે આ મૂવી છે. તો અમારો સખત શબ્દોમાં વિરોધ છે દરેકે દરેક ધર્માચાર્યો અને અનુયાયીઓનો કે આવા પ્રકારના કોઈ પણ ક્રિયાકલાપો કે જે ધર્મ વિરુદ્ધ થતા હોય અને અધર્મનો જ પ્રચાર કરતા હોય તો તેને અટકાવવા જોઈએ અને તેનો પૂરજોશમાં વિરોધ કરવો જોઈએ.
બાબાશ્રી, આ જે તમે જે કેસને ઉલ્લેખ કર્યો, જે પિક્ચરમાં આખું એના ઉપર બનાવવામાં આવ્યું છે, આ શું આખો કેસ હતો જેને લઈને આ જે વિવાદ છે તે ઊભો થયો?
મૂલતઃ તો એ સમયે વિધવા વિવાહનો પ્રશ્ન હતો અને જે બધી સમાજમાં એ સમયે જે બધા હતા તો આ બધા વિચારકો એ વિધવા વિવાહને પ્રોત્સાહન આપ્યું હતું. અને ત્યારે આપણા જે સાધુ સંતો હતા આજથી દોઢસો વર્ષ પહેલાં, તો એમણે એક જ વાત કરી હતી કે વેદ અને ધર્મમાં આપણે ત્યાં આ સિસ્ટમ છે. હવે એ લોકો ધર્મને ને વેદની ને સિસ્ટમની કે શાસ્ત્રોને માનતા નહોતા. પછી એ ચાહે આ કરસનદાસ મૂલજી હોય કે ચાહે એ સમયના બીજા અન્ય બધા વિચારકો હોય, એ કોઈ આપણા શાસ્ત્રને માનતા નહોતા. એટલે મૂળ વાંધો અહીંયાથી છે. એમને વિધવા વિવાહ કરવા હતા અને આપણા જે ત્યારના વિદ્વાનો હતા જે, તો વેદમાં તો આજે ખોલીને જોઈ લ્યો, ના જ પાડી છે કે નથી. પણ હિન્દુ સનાતન ધર્મે હંમેશા હંમેશા સમાજમાં સારું થાય એના માટે આપણે સતી પ્રથા બંધ કરી, બાળકીને દૂધ પીતી બંધ કરી. પહેલાં બધું હતું, આ યજ્ઞોમાં પશુ બલિ દેવાથી એ બધી સનાતન ધર્મે બંધ કરી કે નહીં? તો આપણે બધી કુરીતિઓને બંધ જ કરી છે. તો એ સમયે આ લોકોએ એવું ખોટું અર્થઘટન કર્યું કે આ ધર્મગુરુઓ છે એ આપણને આ સમાજ સુધારણાના કાર્યમાં આડા આવે છે અને એના હિસાબે એની બદનામી એમણે શરૂ કરી. બીજું કોઈ લાંબુ આમાં કંઈ છે નહીં. અને એ જે કરસનદાસ મૂલજી છે એ પોતે જ અંગ્રેજ સરકારના એક સંસ્થાના કામ કરતા, પગારદાર, પેઇડ પેઇડ કાર્યકામ કામ કરતો માણસ હતો. એટલે સરકારે અને અંગ્રેજોની સત્તા હતી એટલે એ બધાએ મળી અને કેવી રીતે હિન્દુ ધર્મને બદનામ કરવો, કેવી રીતે એના મૂલ્યોને નષ્ટ કરવા, કેવી રીતે એમને દબાવવા, એના માટેનું એક આખું ષડયંત્ર હતું.
એક છેલ્લો પ્રશ્ન કે દર વખતે જ્યારે જ્યારે આવા ફિલ્મો આવે છે ત્યારે વાદ વિવાદ થાય છે, તો જે પણ ધર્મનું ફિલ્મ બને ત્યારે તેના ધર્મગુરુ કે જે પણ આગેવાનો હોય એને દેખાડીને ત્યારબાદ જ રિલીઝ થવું જોઈએ એવું તમે માનો છો સુપ્રીમ કોર્ટમાં કે આવી રીતના?
ઓફકોર્સ ઓફકોર્સ જેને કન્સર્ન છે, જેના આધારે જે સબ્જેક્ટ ઉપર તમે બનાવો છો એને લગતા લોકોને તો એકવાર બતાવો તમે. આ લોકોએ તો એટલી બધી ચાલાકી કરી છે કે ન કોઈ ટીઝર, ન કોઈ ટ્રેલર, અચાનકથી બસ ખાલી જાહેરાત કરી દીધી કે ચૌદ જૂને નેટફ્લિક્સ ઉપર આ આવવાનું છે. પેટમાં કંઈક પાપ છે ને, કેમ પહેલાં બતાડતા નથી, કેમ ટ્રેલર રિલીઝ નથી કરતા? દરેક પિક્ચરોના ટ્રેલર આવે છે એક એક મહિના પહેલાં, બતાવો. કારણ કે એમને ખબર છે કે ટ્રેલર આવશે એટલે જે ધાર્મિક લોકો છે એની લાગણી દુભાવવાની છે અને એ ઉશ્કેરાટમાં વિરોધ કરવાના છે. એ ડરના હિસાબે મેકર્સે અને નેટફ્લિક્સે આનું ટ્રેલર રિલીઝ નથી કર્યું.
અને છેક સુધી બધાને અંધારામાં રાખ્યા અને આ તો ધ્યાન પડી ગયું. તમે પોસ્ટરમાં જ જોઈ શકો છો કે એક વ્યક્તિને હીરો તરીકે પ્રમોટ કર્યો છે અને જેમણે આ તિલક ધારણ કર્યું છે, ખાલી અમે જ થોડી કરીએ છીએ, અહીંયા બેઠેલા દસ જણાએ કર્યા છે તિલક. તો એ આપણા આપણું જે ચિહ્ન છે ધાર્મિક, તો એ એને બતાવ્યું છે વિલનસ કેરેક્ટર કે આ છે એ કોણ છે, તો કે આ ખલનાયક છે, અને જે પેલો છે એ કોણ છે. તમે પોસ્ટરથી જ સમજી શકો છો કે આખી મેટર શું છે. તો ફિલ્મમાં તો ઘણું બધું હશે જ, કારણ કે જે બુકના આધારે છે તો એ બુક તો બહુ ખરાબ લખેલી છે. એમાં તો ભાગવતજી માટે, અમારા ભગવાન શ્રી કૃષ્ણ માટે, અમારા આરાધ્ય ઈષ્ટ દેવ માટે, દરેક માટે દરેક માટે ખરાબ લખેલું છે એમાં.